Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે અષાઢી બીજ, તો બધાને અષાઢી બીજના રામ રામ. અને સાડા આઠ વાગ્યા છે સવારના અને જાય છીએ અમે માત્રાવડ, કારણ કે અમારા ગામમાં પીઠળ માતાજીનું મંદિર છે, તો ત્યાં ગામમાં એક સારો એવો આજે પ્રસંગ હોય અમારા ગામમાં, તો ત્યારે અમે જઈએ છીએ. અને મેઇન રીઝન જવાનું એ પણ એક છે કે અમારા મારા નણંદ છે એ આજે આવવાના છે, તો બસ એટલા માટે જઈએ છીએ. મહેમાન આવવાના છે અમારી ઘરે એટલે. Bye bye. गाड़ी में कुछ प्रॉब्लम हो गया है जी। શું થયું
ગાડીમાં કાંઈ પ્રોબ્લેમ નથી.
તો?
આ ક્લિપ એક પડી ગઈ.
અચ્છા,
અચ્છા,
તો અત્યાર સુધી ઈ કરતા હતા. હું ક્યારનો વેઇટ કરું છું, મેં કીધું ગાડી આવી કેમ ના. અહીં એસીની એસીનું જોઈ ને આ એક પિન છે ને એ નીકળી ગઈ, તો
ના ના, એસી નથી, એર ફિલ્ટર હતું ને.
એર ફિલ્ટર, હા એની એક પિન નીકળી ગઈ હતી, તો હવે એને કાઢવાનો જુગાડ આવતો હતો. અત્યારે ફાઇનલી પિન અંદરથી નીકળી ગઈ અને હવે લગાવાઈ છે. કાકાને એટલી બધી ઉતાવળ હતી ને તો આમ સ્પીડે સ્પીડમાં એટલા ક્રોસમાંથી નીકળી ગયા ને, તો હવે એને તો આરામથી જાય તો હાલે હોય, અને આપણે ઉતાવળ હોય તો આપણે આરામથી જતા હોય.
આમ હતી
કાકા કે કેમ ભાઈ, મારે કેમ નિરાંતે જાવ તો હાલે, તમારે કેમ નો હાલે ભાઈ? તમે ઉતાવળ કરો ને અમારે નિરાંતે જો.
આપણે તો કામ
પછી પછી એવું નહોતું, પણ એવી રીતના મોર થઈ ગઈ, વાંધો કાંઈ નહોતો, પણ એમ પછી પછી હે ને એ પાછા ધીમા ધીમા થઈ ગયા.
પણ એ ગાડી અડાડીને ગયા, મતલબ અડી જાય.
રસ્તામાં ટ્રાફિક હોય ને ત્યારે આવું કંઈક કંઈક થતું હોય અને આવી મજા લેતી જ જવાના.
એની મજા લેતા જતા હોય.
હા, મજા લેવાની. ગજબ ટ્રાફિક, ગજબ ટ્રાફિક મેટોડા સુધી વધારે હશે. મેટોડા નહીં, આમ તો આજ તો મને લાગે નિકાવા સુધી ટ્રાફિક હશે, કારણ કે આજે રવિવાર ને અષાઢી બીજ ને બધું છે ને, એટલે થોડોક વધારે ટ્રાફિક હશે.
કોઈ કોઈ ओला इधर तो देखो कितनी सारी गाड़ियां हैं।
હા,
ગડ્ડી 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 ગડ્ડી.
બે બે લાઈન ફૂલ ફૂલ જાય છે.
ओ भैया तो इस लाइन से उस लाइन में घुस गए।
રાજકોટ બાજુ જવા વાળા બહુ ઓછા છે, જો આમ જવા વાળા રાજકોટ ની બહાર નીકળવા વાળા જ વધારે છે.
હમ અત્યારે હે ને મેટોડા એમાં એવું હોય, મેટોડા જીઆઈડીસી છે ને, તો ત્યાં અત્યારે જવા વાળા તો કે આજ તો હોય જ, શેઠિયા તો અત્યારે જ જાય ને.
અરે પણ શેઠ,
શેઠિયા અત્યારે જતા હોય એટલે ટ્રાફિક વધારે છે, ફોર વ્હીલ વાળા વધારે નથી દેખાતા.
હમ અરે આજે બારગામ જવા વાળા જ છે
તો પછી
અરે રાજકોટના લોકો નાઈને લોકો જલસા કરવાનું નામ કમો કો.
જી મારા સપોર્ટ મારે તું.
સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ નિકાવા અને આજે જવાનું છે અમારે બિયારણ લેવા માટે જીજાજીની દુકાને, અમારા બેનને.
હા, સેમ ટુ Same routing.
હવે જો
મને જ્યારે જ્યારે વચ્ચે થોડોક બી ટાઈમ મળે છે ને, પાંચ કે દસ મિનિટનો, એટલી વારમાં હું ફટાફટ એડિટિંગ કરું છું. એ મારે કામ ચાલુ જ છે, એટલે ત્યાં પહોંચીને ત્યાં સુધીમાં થઈ જાય ને તો વિડીયો અપલોડ થાય. તો અહીંયા એક તો નેટવર્ક પ્રોબ્લેમ હોય એટલે થાય નહીં, એટલે ફટાફટ એ કામ એ સાથે ચાલુ છે, કારણ કે આજે આખો દિવસ ફ્રી રહેવાના નથી. દસ તો અહીંયા વાગી ગયા છે, અગિયાર સાડા અગિયાર પહોંચશું. જઈને રસોઈ બનાવવાની હોય, ઘર સાફ સફાઈ પહેલાં કરવાનું હોય તો, અને મહેમાન આવવાના છે એટલે લેટ થઈ જશે, કારણ કે અમારે હજી બપોર પછી જવાનું હતું અમારે મંદિરે, એટલે જમવાનું બધું વહેલું પતાવવાનું હતું, પણ આજ પતશે નહીં એવું લાગે છે.
કુરકુરે લ્યો.
નો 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 ખાય બેટા એવું ના.
લેવા દેના, લેવા દેના, ખાવા દેના.
પોણા અગિયાર થઈ ગયા છે, દાદર પહોંચી ગયા,
મને કરું છું આમાં.
અમારા જામ દાદર નો બાયપાસ છે.
પંદર મિનિટમાં પહોંચી ગયા છે.
ગામડા એવડા એવડા નહીં, અમારા ગામડામાં બાયપાસ કરવા પડ્યા, એટલે વિચાર કરો.
નાના નાના ગામ છે ને તો બધે બાયપાસ થઈ ગયા.
લિમિટ બહાર ખાઈ તો પછી એમાં જોઈને હોહરવા હોહરવા જ નીકળે ને તો.
એ દોઢ ખાઈ ગયો તો તો
બે દિવસ પહેલા પર્વ છે ને ડ્રેગન ખાઈ લીધું હતું અને ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધું હતું, એક સાથે એક સાથે બે ખાઈ લીધા હતા.
ફ્રૂટ.
અને I think બપોર પછી ખાઈ લીધું હતું, અને સાંજના ટાઈમે એને છે ને યુરિનનો કલર હોય ને એકદમ રેડ આવ્યો,
એવું નતું, હાંજે દેખાતું હતું અને બીટ પાછું,
અને સાંજે બીટે ખાધું હતું.
હા,
હા, લાલ લાલ બધું.
એટલે પછી મને સાંજે ના કીધું, પણ સવારે એ પાછો સ્કૂલે જતો હતો ને ત્યારે રૂમમાં પાછું રેડ હતું, એટલે હું તો થોડીક બીચ ગઈ સીધી ડાયરેક્ટ. મેં કીધું આ શું થયું એમ અચાનક. પછી સ્કૂલે ન જવા દીધો, બધું ચેન્જ કરી નાખ્યું, કપડાં, સ્કૂલ ડ્રેસ ને બધું. પછી ડૉક્ટર પાસે લઈ ગઈ ને તો બધું મેં કીધું કે મેં આવી રીતના ડ્રેગન ફ્રૂટ એ ખાધું હતું, બીટ ખાધું હતું અને બાકી કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
એમ
તો ડૉક્ટર કહે બસ એને લીધે છે, કાંઈ છે નહીં, બીવાની જરૂર નથી. સ્કૂલનો દિવસ પડ્યો અને કેટલો ડર લાગી ગયો કે અચાનક આ શું થઈ ગયું એમ.
પણ બોલા
રેડ કલરનો આવે તો બીક જ લાગે ને.
બબે બબે ડ્રેગન ઉલારી જાય પછી હોહરવા નીકળે ને, તમે કીધું ખરા.
ડૉક્ટર સાહેબ કે ભાઈ તું લિમિટમાં ખા, તાર મમ્મીનું બીપી વધારી દેસી કે.
એ જ ને. પણ હું હું હે ને એક ડ્રેગન ફ્રૂટ હતું, એક અડધું પડ્યું હતું, અડધું ચમચી ચમચી ખાઈ ગયું, આમ ચમચી અડધું અડધું કરી કરી પછી ખાવાનું નથી.
આવું થયું તું કાલે.
હા, તારા જેટલું હોય, મારા જેટલું હોય તો
ચાલો ફાઇનલી અમે હવે બસ પાંચ મિનિટમાં, જસ્ટ પાંચ મિનિટમાં અમારી ઘરે પહોંચી જશું. હવે
અમે ઘરે પહોંચી ગયા છે ને ફી તો અમારી પેલા મોટા બા જય શ્રી કૃષ્ણ.
મોટા ભાઈ કેટલા પાછા આવ્યા.
ચાલુ કરી દીધો.
હજી તો આઠ દી થયા, પાછા આવ્યા.
સારું હે ને?
હા.
તમને?
અમને સારું જોઈએ ને, એમને હું શાક રોટલા કરીને ખાઈ સારું.
મંકી મેન જેવો લાગસ તું.
ઈ માન માન બેસી ગયું, પછી ક્લિપ ક્લિપ કરી દે ઓલા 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 બે બટન હોય તો ખોવાઈ ગયા.
ક્લિપ મળી ગઈ ઓલી પડી.
પછી સીએનજી માં હોય બધે.
હું દાદા, તમને હું મજા નથી? હે દાદા, શું થયું તમને?
થઈ ગઈ.
શરદી થઈ ને?
સારું છે, ઓછા હતા બાકી તો પેલા પંદર વીસ ગાડી હું કોઈ બોલાવતો નહીં.
એવું. થઈ ગયું. ચા બને હે.
એટલે એવું છે જા.
હેવી દાદા, હેવી
મેં તો આજ ખાધી.
પરો આખા રસ્તે ઈ જ કામ કર્યું હે. ખવાઈ ગઈ કે તો ફુવા.
કઈ હું કામ કરું છું?
અચાનકની કોમેન્ટ્રી આવી રેડી, અચાનકની કોમેન્ટ્રી આવી આ તો.
બસ બસ બસ.
ગાઈઝ, અત્યારે સબ્જી બનવાની તૈયાર થઈ ગઈ છે ને રેડી નફી અત્યારે શાક સુધારવામાં હેલ્પ કરે છે મમ્માને. બાકી બધા બેઠા છે અહીંયા. અરે મસ્ત પવન, ઝાડવા જોઈને જ ખારોડી.
એ જો તમે આ બ્લોગમાં આવી ગયા, જો આવી ગયા બધા દીદી આવે છે, તમે એક નથી આવતા ને અત્યારે આવી ગયા. જો અમારા સુરત વાળા બેન નો ફોન આવ્યો છે અને છે ને એને આવવું હોય અહીંયા માત્રાવડ, પણ દોડ- થોડાક દૂર દીધા છે, એ કે મને સાસરે એમ કહે છે.
તું લોક જોતી હશો ને એટલે નિયાર થઈ જાય ને હેલ્પર.
ફરિયાદ કરે છે.
હવે એમાં કઈ ફેર ન પડે. હા, એટલે જ્યાં હોય ત્યાં ભલા આવે. સુરત આ તો તમે આ તો તમારું નક્કી કરો, તમે લંડન વયા જાઓ કાલ રહેવા તો શું કરવાનું? પછી અમે લંડન હું કામ આવ્યા તો શું કરવાનું? જાવું જ છે ને દૂર તો પાછું.
તારે અમારી તારે ભેગું તો રહેવું જ નથી,
સુરત વાળા આવે છે ને
હા.
તારે દૂર જ રહેવું.
અમને
યસ લઈ જાહે તમને લંડન.
દીધી હતી, પછી તમે સુરત વયા ગયા, સુરત થી પછી આમ વયા ગયા. આજે આજે તમે લંડન બને વયા જાઓ એવું લાગે.
લે, ટિકિટ મોકલવી પડશે હજી, ટિકિટ ના વેટ નથી અત્યારે.
શાક બની ગયું છે અમારે ને હવે ચાપડી બનાવવાની શરૂઆત કરી દીધી છે. જો અહીંયા મસ્ત ચાપડી બની છે. અમારા બેને છે ને સરસ મજાનો લોટ બાંધ્યો ને ચાપડી સરસ બનાવી ને તો ચાપડી બહુ બેન સારી બને છે, ફૂલે છે સરસ, આવી એકદમ ફૂલે છે. મોટા બાકી હવે આ કઈ જમવા દે છે અમારે બહુ છે.
પાણી હાલે.
સાડા બાર વાગી ગયા છે. એટલે મોબાઈલ સિવાય કઈ ધંધો બીજો કઈ નહીં. અમારે નીંદવાનું ઘણું ભેગું થઈ ગયું છે અહીંયા વાડીએ. અમને કઈ વાંધો નથી, મહેમાન પાસે કામ કરાવી કરવું હોય તો. ફ્રી હોય ને એટલે બધા હાથમાં મોબાઈલ જ હોય. હમ બાકી ફળિયામાં હાલે છે રિપેરિંગ કામ હાલતું હતું આરો સિસ્ટમનું. નો થયું. શારદા ભાભી જય શ્રી કૃષ્ણ. શું કરો છો? વાસણ સાફ કરો છો? જમી લીધું? એક વાગ્યો, જમવા બેસી ગયા બધા. ચાપડી, શાક, પાપડ, મરચા, છાસ, સલાડ.
પેલા અહીંયા જવા દઉં, પછી તને તો બે મોટા લઈ ગયો, પેલા આપી દઉં.
નીકળું ઉપર આવે જાદી દીધી.
ક્યાં જવા દીધું? અંદર જ જવા
પત્તા રમવાના હોય.
ઈ જાણે જાદુ જાદુ કરે.
અહીંયા છે મામા ભાઈના છોકરાઓની મોજ. કચોરી ખવાય છે, પત્તાથી કંઈક રમે છે.
એટલામાં નથી.
અને હવે બને છે અહીંયા ચા. ચા મુકાઈ ગઈ છે.
શીખવાડ્યું.
ને ચીટિંગ કરી, કઈ ચીટિંગ કરી.
આપણે શું ચીટિંગ કરી?
ચાલો બચ્ચો.
પત્તા સીધા જતા ને પત્તા પણ ક્યાં આડા હતા?
ના, કઈ
ઈ જ હતું.
અષાઢી બીજ છે આજે અને વેધર આવું છે કંઈક, નહીંતર અષાઢી બીજ હોય ને ત્યારે વરસાદ આવે ને આ એવું વાતાવરણ થઈ જ જાય. પણ આજે સવારથી આમ નોર્મલ તડકો છે અને છાંટો એકેય પડ્યો નથી. બપોર પછી વરસાદ આવે તો ખબર નહીં, વાદળા તો છે જ આકાશમાં ઓલરેડી.
કોણ લેવું એમ તો.